તારીખ સાત દસ પચીસના રોજ રાજપીપળામાં આવેલ ઐતિહાસિક મંદિર, મહાકાળી માતાનું જે મંદિર આવેલું છે, ત્યાં પાટોત્સવ નિમિત્તે સત્તર જોડા નવચંડીમાં રહ્યા અને આ જ રીતે દર વર્ષે આનું પાટોત્સવ ઉજવાતો રહે. બે હજાર માણસનો ભંડારો કરવામાં આવ્યો અને સારી એવી પૂજા વિધિ થઈ અને મંદિરનું ડેવલપમેન્ટ સારી રીતે થયું. અને દેવસ્થાન કમિટીને એ પણ રજૂઆત કરવામાં આવી કે રાજપીપળાની અંદર દેવસ્થાન કમિટીમાં જેટલા મંદિરો આવેલા છે એને આ જ રીતે દર વર્ષે પાટોત્સવ ઉજવવો અને દરેક મંદિર જે દેવસ્થાન કમિટીમાં છે એનું જીર્ણોદ્ધાર કરી અને ડેવલપમેન્ટ કરવું. આ મામલતદારશ્રીને પણ જણાવ્યું છે અને દેવસ્થાન કમિટીના જે એ છે ટ્રસ્ટીઓ એમને પણ કહેવામાં આવ્યું છે, પણ ટ્રસ્ટીઓ હજુ નિમણૂક થઈ નથી, પણ જે જૂના ટ્રસ્ટીઓ છે અને સેવકો છે એ આ કાર્ય કરી રહ્યા છે. એ આનું કામ હાથે ઉપાડેલું છે અને સારું એવું આયોજન થયું ગઈકાલે. વર્ષો પછી આ ઐતિહાસિક મંદિર છે, રાજા રજવાડાના ટાઈમમાં આપેલું આ મંદિર છે અને એનો જીર્ણોદ્ધાર થાય એવી વિશ્વ હિન્દુ પરિષદ આશા રાખે છે. અને દેવસ્થાન કમિટીની અંદર જેટલા પણ રાજપીપળાના મંદિરો છે એનો આ જ રીતે દર વર્ષે એક મંદિરનો જીર્ણોદ્ધાર થાય અને પ્રોગ્રામ થાય તો બધા જ મંદિરોની અંદર આવા પ્રોગ્રામ થતા રહે અને જાગૃતતા આવે. ગૌતમભાઈ પટેલ, નર્મદા જિલ્લા અધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.